મહારાષ્ટ્ર મંડળ માંજલપુરની તેત્રીસમી વાર્ષિક સાધારણ સભા આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી ચાલતી આવતી પરંપરા અનુસાર એક પારદર્શક વહીવટના ભાગરૂપે તેત્રીસમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા લિટલ ફ્લાવર સ્કૂલ, માંજલપુર ખાતે કરવામાં આવ્યું હતું. સાથે સાથે મંડળના વરિષ્ઠ નાગરિકો અને જે સભાસદોના લગ્ન વર્ષને પચીસથી પચાસ વર્ષ પૂર્ણ થયેલ છે તેવા દંપતીઓનો સત્કાર કાર્યક્રમનું આયોજન કરેલ હતું. સૌપ્રથમ મહારાષ્ટ્ર મંડળ માંજલપુરના ગત વર્ષ દરમિયાન સ્વર્ગવાસ અને સ્વર્ગવાસી થયેલ નાગરિકો માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. હિન્દુ સંસ્કૃતિ અનુસાર દીપ પ્રાગટ્ય કરી વાર્ષિક સભાના સંચાલન માટે અધ્યક્ષ સ્થાને વાર્ષિક સભાના સંચાલન માટે અધ્યક્ષ સ્થાને શ્રી ડોક્ટર અવિનાશ પેંડસેની નિમણૂક કરી તેમના અધ્યક્ષમાં સમગ્ર સભામાં અહેવાલ મંજૂરી આપવામાં આવી. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં થયેલ પ્રવૃત્તિની ચર્ચા વિચારણા અને હિસાબ મંડળના સભાસદો વચ્ચે મૂકવામાં આવ્યા હતા તથા તેમના સૂચનોની ખાસ નોંધ લેવાઈ અને સભા અધ્યક્ષ સંમતિથી નવા કામોની મંજૂરી આપવામાં આવી હતી. આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં નવા સારા કાર્યક્રમો સભાસદોના હિતમાં ધ્યાનમાં રાખી કરવામાં આવે તેવા અંદાજપત્રનું પણ રજૂઆત કરવામાં આવે. પંચોતેરથી વધુ વયના વરિષ્ઠ અઢાર સભાસદો, જે સભાસદો એ સુખી લગ્ન જીવનના પચાસ અને પચીસ વર્ણ વર્ષ પૂર્ણ કરેલ છે એવા ચાલીસથી વધુ દંપતીઓને સ્ટેજ પર કપલ સાથે ભેટ વસ્તુ આપી સત્કાર કરવામાં આવ્યો. લગભગ બસો પચાસથી વધુ સભાસદોની હાજરી આ કાર્યક્રમમાં કરવામાં આવી હતી. કાર્યક્રમની પૂર્ણાહુતિ આભાર પ્રદર્શન અને વંદે માતરમ ગાઈને કરવામાં આવી.
तसेच सिनियर ज्यांना पंच्याहत्तर वर्ष पूर्ण झाले त्यांचा सत्कार करण्यात येत आहे. तर आता सुरुवातीला आपल्याकडे समस्त सभा चालू होईल. ती संपल्यानंतर आपल्याला जे सभासद पंच्याहत्तर वर्ष पूर्ण केले त्यांचा सुरुवातीला सत्कार होईल. त्याच्यानंतर वयाच्या लग्नाचे ज्यांना पन्नास वर्ष पूर्ण झाले त्यांचा आणि ज्यांचं.
आणि का बिल्डिंग फंडासाठी आपण एकत्र करतो. पण काही कार्यक्रम जे आहेत ते करणं गरजेचं आहे, आवश्यक आहे. पंधरा ऑगस्ट आहे, सव्वीस जानेवारी आहे आणि महिला दिन हा जोरात केला पाहिजे. आज आपण महिलांच्या ह्याच्यासाठी सगळं कार्य करतोय, देश आता काम करतोय आणि आपण महिला दिवसाचा कार्यक्रम करायचा नाही म्हणजे मला पटत नाही ते माझ्या मनाला. तर हे जे महत्वाचे कार्यक्रम आहेत ते झालेच पाहिजे. तिथे पैसे नका वाचवू, पैसे दुसरीकडे बऱ्याच ठिकाणी वाचवता येतात.
हा, आणि फक्त पैसा आणला गोळा करून म्हणजे मंडळ झालं असं नसतं. त्या मंडळांची एकमेकांशी भेटीगाठी होणं, एकत्र येणं, विचार विनिमय होणं हे महत्वाचं आहे. तर नुसतं पैसा वाचवून किंवा ऑफिस झालं छान मोठं झालं म्हणून होत नाही. म्हणजे ऑफिसमध्ये कार्यच नसेल तर काय करणार? आणि माझं खूप मोठं ऑफिस आहे इथे आहे, पण माझ्याकडे कामच नाही आहे आणि कोणी माणसंच नाही तर काय करणार? ऑफिसचा उपयोग काय? तर हे सगळं होत राहील. पण हे जे तीन महत्वाचे कार्यक्रम आहेत ते देश देशाचे कार्यक्रम, हा, ते आपण असं करू नका असं एक माझं सूचन आहे. बाकी तुम्ही कार्यकारी मंडळ सगळे हुशार मंडळी आहात, ठरवा. आता जास्त न बोलता मी इथेच तुमची रजा घेतो. धन्यवाद.
सत्कार करण्याचा कार्यक्रम सुरू केला होता.
દર વર્ષની પરંપરા અનુસાર એક પારદર્શક વહીવટના ભાગરૂપે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દર વર્ષે વાર્ષિક સાધારણ સમગ્ર સભાનું આયોજન કરતું આવ્યું છે.
वरिष्ठ नागरिक म्हणजे आधार, वरिष्ठ नागरिक म्हणजे अनुभवी, वरिष्ठ नागरिक म्हणजे त्याग, तपस्या, बलिदानाचे आदर्श, वरिष्ठ नागरिक म्हणजे सामंजस्य असे अनेक गुण असणाऱ्या आपल्या मंडळाचा सत्कार करणे, त्यांचा गुणगौरव करणे याचा मंडळाच्या कार्यकर्त्यांना आनंद होतो आणि अभिमानही वाटतो.
એના ભાગરૂપે આજે વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક સાધારણ સભાનું આયોજન લિટલ ફ્લાવર સ્કૂલ માંજલપુર ખાતે રાખવામાં આવ્યું હતું. આ સમગ્ર વાર્ષિક સાધારણ સભાની અંદર સભા અધ્યક્ષની નિમણૂક કરવામાં આવે છે અને એ સભા અધ્યક્ષના સ્થાને એમને નિમણૂક કર્યા બાદ સમગ્ર સભાનું સંચાલન એ કરે છે. સમગ્ર વર્ષ દરમિયાન કરેલા કાર્યક્રમો છે, એ કાર્યક્રમોનું વિસ્તૃત માહિતી સભાસદો વચ્ચે મૂકવામાં આવે છે.
आजच्या सामाजिक परिस्थितीत पंचवीस वर्ष किंवा पन्नास वर्ष दाम्पत्य जीवन जगणारे हे सर्व आदर्श नागरिक आहेत.
શું એમના સૂચનો છે એ લેવામાં આવે છે. સૂચનોની સાથે સાથે શું પરિવર્તન આપણે મંડળની કાર્યવાહી હોય કે મંડળના કાર્યક્રમો હોય કે કેવી રીતના મંડળની પ્રગતિ થાય, એવા તમામ પ્રકારના સૂચનો લેવામાં આવે છે.
म्हणून आपण अशा दाम्पत्यांचा सत्कार शुभेच्छा देण्याचा कार्यक्रम गेली चौदा वर्षे करण्यात.
આ સાથે આ કાર્યક્રમની સાથે સાથે દર વર્ષે અમારા મંડળના જે વરિષ્ઠ નાગરિકો છે કે જેમની ઉંમર પંચોતેર વર્ષ છે, એવા સભાસદોનો પણ સત્કાર કરવામાં આવે છે.
आता आपला अधिक वेळ न घेता पंच्याहत्तर वर्ष किंवा पंच्याहत्तर वर्ष किंवा त्याहून वरिष्ठ नागरिकांचा सत्कार समारंभाचा कार्यक्रमास सुरुवात करूया.
જે સભાસદોના લગ્ન જીવનના સુખી લગ્ન જીવનને પચીસ વર્ષ પચાસ વર્ષ પૂર્ણ થાય છે, એમનો પણ અમે સત્કાર કરીએ છીએ. અને આ કાર્યક્રમ આ રીતના દર વર્ષે અમે ઉજવીએ છીએ.
यापूर्वी सर्व वरिष्ठ नागरिकांना देवाधीनांचे आशीर्वाद मिळावे यासाठी एक अभिनंदन गीत म्हणून सुनीता केदार म्हणून आपले सभासदच आहेत, त्यांना आमंत्रित करत.
અને એક આવતા વર્ષ જે છે બે હજાર પચીસ અને છવ્વીસ, એનો પણ અંદાજપત્ર આ સમગ્ર સભામાં લેવામાં આવે છે. અને આ સમગ્ર સભા આ રીતના અધ્યક્ષસ્થાને ના અધ્યક્ષના સંચાલનમાં પૂર્ણ થાય છે. અને ત્યારબાદ સમગ્ર જે સભાસદો છે એમનો સત્કાર અમારા પ્રમુખ જે વિશ્વસ્ત છે, મંડળી છે, કાર્યકારી મંડળ, એમના હસ્તે સમગ્ર લોકોનો સત્કાર કરવામાં આવે છે.
सुनीता केदारे. त्याच्या आधी मी आज जी आपली देणगी आली आहे आज त्याची समग्र सभापती त्यानंतर श्री दत्तूराव एस मोरे पाचशे रुपये,
મહારાષ્ટ્ર મંડળ માંજલપુર વર્ષોથી માંજલપુર વિસ્તારમાં કાર્યરત છે. વિવિધ સામાજિક, ધાર્મિક, આધ્યાત્મિક, સામાજિક, વિદ્યાર્થીલક્ષી, આરોગ્યલક્ષી તમામ કાર્યક્રમો છેલ્લા ત્રીસ વર્ષથી આપે છે અને સમગ્ર શહેરમાં સૌથી અગ્રેસર સંસ્થા મહારાષ્ટ્ર મંડળ માંજલપુર છે.
श्री निलेश चंद्रकांत वैद्य दोनशे एकावन्न रुपये, श्री मिलिंद मधुकर फणसे दोनशे एकावन्न रुपये, श्री प्रकाश रघुनाथ अंबावले पाचशे एक रुपये.
ચંદ્રશેખર પાટીલ, કાર્યવાહ, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.